HANSAL RAJ HINDUSTANI ચેનલમાં દર્શક મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે એક નવી જ ગેમ લઈને આવી રહ્યા છે છોકરો સાથે. એનું નામ છે કંકર બેઠક ગેમ. તો કંકર બેઠક ગેમમાં આ છોકરાઓ આપણે ભેગા કર્યા છે. એમાં બે ટીમ રાખી છે, એ ટીમ અંશુની અને બી ટીમ હેતની. બતાવો ભાઈ છોકરાઓ.
કીડી.
તો આપણે એ ટીમના જે કેપ્ટન છે એમની આપણે મુલાકાત કરાવીશું. શું નામ છે તમારું?
અંશ.
અંશ. અને તમે કેપ્ટન છો એ ટીમના.
હા.
શું નામ છે બેટા તારું?
જાનવી.
જાનવી. શું નામ છે બેટા તારું?
ત્રિષા.
ત્રિષા. શું નામ છે બેટા તારું?
મિશા.
મિશા. તારું નામ છે બેટા?
વ્રજ.
હો વજ.
વ્રજ. સ્વરા.
શું નામ છે બેટા?
સ્વરવા.
સ્વરા. અને તારું નામ શું છે બેટા?
દીજા.
બીજા. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો આ એ ટીમની જે કેપ્ટન સિંહ છે અંશ પટેલ, એના ખેલાડીઓ છે. જીતશે છે હવે
હા હા, બે ટીમને હરાવવાની છે.
બી ટીમને હરાવવાની છે ને?
હા.
હા, ચલો અમે બી ટીમ પાસે જઈશું. બી ટીમના કેપ્ટન છે હેત. હેત ને? શું નામ છે તમારું?
હેત.
હેત. અને શું નામ છે તમારું?
સંજુ.
સંજુ. શું નામ છે બેટા તમારું?
ધ્યાનવી.
ધ્યાનવી. શું નામ છે બેટા તમારું?
જયવીર.
જયવીર. અને તમારું શું નામ છે બેટા?
યાની.
આ એ ટીમની હરાવવાની છે ને? ઉભા તો તાને.
માઈ નટવાની.
હા.
એ હલાઈ દીધો લે આપણો ને.
અને શું નામ છે તારું? કાવ્યાન. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો એ અને બે ટીમ એકબીજાને હરાવવા માટે તૈયાર થઈ ગઈ છે.
હરા નાખે તમારી ટીમનો.
અમે અંશ અને હેત, હું તમને કહી દઉં કે ગેમ કઈ રીતે રમવાની છે, બરાબર?
હા
પાછળ કાકડા પડ્યા છે, ગણી લે કાકડા કેટલા છે?
હા. છ.
છ કોકડા છે, બરાબર. જાનવી, એક કોકડો લેતી બેટા, એક કોકડો. તો અંશ, પેલા કાકડા ગણી લો કેટલા છે તમારે?
સાત.
સાત કાકડા છે, બરાબર. તમારા સાત ખેલાડી. હેત, તમારા કાકડા ગણી લો કેટલા છે?
સાત.
સાત કાકડા છે, સાત ખેલાડી. ચલો ચલો લાઈનમાં લાગી જાઓ. ચલો આપણે રમત, આપણે કઈ ગેમ રમવા જઈ રહ્યા છે?
એ કંકર બેઠક છે.
કઈ ગેમ? હા દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો છોકરાઓ કંકર બેઠક ગેમ રમવા જઈ રહ્યા છે. એ અને બી ટીમ સાથે આપણે મુકાબલો કરવાનો છે. તો ચાલો હું ચાલુ કહું પછી તમારે ચાલુ કરવાનું છે. ઓકે, ચલો આ લાઈનમાં આવી જાઓ હરખા. થોડો થોડો એ થોડો લાઈનમાં આવી જા. ચાલુ. ખુરશી કમ્પ્લીટ બેહો. હા, સંજુ નાલો.
જલ્દી પકડ.
ટીમ આગળ, ટીમ આગળ બાબુને. જલ્દી બાબુ, બાબુ જલ્દી.
બેજા.
આવ કે નિશાવ પેલા નાખી દીધો.
કેને ફરી કોકરાને ફરી નાખો, ફરી કોકરાને.
ફરીથી લે.
પેલા ખુરશી બેસી જાઓ, ખુરશી બેસી જાઓ, ખુરશી બેસી જાઓ. હા, બસ બસ બસ, ઉભા તો જલ્દી જલ્દી, તમે જલ્દી જલ્દી જલ્દી. અરે પેલા કયો જલ્દી
એ કાળિયા જા, કાળિયા જા.
જાઓ ભીમો જાઓ.
બેહીન.
એ તો અહીંયા આવી જાઓ બધા.
એ મન પેલા કીધું તો કરાઈશું.
ચલો, લાઈનમાં ઉભા થઈ જાઓ, લાઈનમાં ઉભા થઈ જાઓ, લાઈનમાં ઉભા થઈ જાઓ. ચલો, લાઈનમાં ઉભા થઈ જાઓ, પેલા લાઈનમાં ઉભા થઈ જાઓ. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો, હવે આપણે કાંકરા ગણીશું, કઈ એ ટીમ જીતી છે કે બી ટીમ, એ માતા ચકાસણી કરીશું. બતાવો ભાઈ, પેલા એ ટીમમાં તો કેટલા કાંકરા છે?
તમે બે બે હવે શાંતિ રાખજો, પોપટ પોપટ કરો ને પછી બતાવીએ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. અને આ બી ટીમના કાંકરા ગણીશું આપણે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો ભાઈ, એ ટીમ અને બી ટીમ સાથે જે આપણે કાંકરા કંકર ગેમ ચાલુ કરી હતી, એમાં એ અને બી ટીમમાંથી કોણ જીત્યું છે એ વિનર આપણે જાહેર કરવાના છે. તો તમે પણ જોઈ રહ્યા છો કે ગેમના છોકરાઓ રાહ જોઈ રહ્યા છે કે વિનર કોણ છે. એમાં અંશ પટેલ જીતી ગયા છે, એ ટીમના વિનર. ખૂબ ખૂબ અભિનંદન અંશ પટેલને ભાઈ, તાળીઓ પાડો. અને બીજા આપણા જે હેત છે બી ટીમના કેપ્ટન, એના પાસે ખૂબ ખૂબ તાળીઓ. અને દર્શક મિત્રો, તમે આવા જ વિડીયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બટન દબાવવાનું ના ભૂલતા.
અમે છ જણા આવીએ, અમે હા ઓછા આવીએ બકા.
જય માતાજી.